યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. કચ્છ જિલ્લામાં કુલ એક હજાર ત્રણસો તેર હોટલો અને રેસ્ટોરન્ટને લાયસન્સ અપાયા. એક હજાર નવસો ઓગણપચાસ જેટલા રજીસ્ટ્રેશન થયા.
ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કચ્છ જિલ્લામાં હોટલો, રેસ્ટોરન્ટ તેમજ શોપ લાયસન્સ આપવામાં આવતા હોય છે, જેની આંકડાકીય માહિતી મુજબ અત્યાર સુધી એક હજાર ત્રણસો તેર જેટલી હોટલ, રેસ્ટોરન્ટ અને શોપ લાયસન્સ અપાઈ ચૂક્યા છે અને એક હજાર નવસો ઓગણપચાસ જેટલા રજિસ્ટ્રેશન થઈ ચૂક્યા છે, એટલે અત્યાર સુધી ત્રણ હજાર બસો બાસઠનો આંક પાર થઈ ચૂક્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સમયાંતરે ગુણવત્તા માટે તપાસ પણ હાથ ધરાઈ છે. આ વિશે વિસ્તૃત માહિતી આપતા ડેઝિગ્નેટેડ ઓફિસર એમજી શેખે વાત કરી હતી.
આપણે લાઇસન્સ અને આપણે અત્યાર સુધી કચ્છ જિલ્લામાં એક હજાર ત્રણસો ને તેર હોટલ, રેસ્ટોરન્ટ, શોપ્સ બધા વગેરેને લાઇસન્સ આપણે આપવામાં આવેલા છે અને એક હજાર નવસો ને ઓગણપચાસ રજિસ્ટ્રેશન જે નાની હોટલો આવે, રેસ્ટોરન્ટ આવે, દુકાન આવે, એને આપણા આપવામાં આવેલા છે. કુલ આંકડો ત્રણ હજાર બસો ને બાસઠનો થાય છે. અને આમાં શું છે કે જે લારીવાળા હોય છે કે જે નાની દુકાનોવાળા હોય છે, જેમની ટર્નઓવર હોય છે બાર લાખથી ઓછું વાર્ષિક, તો એમને રજિસ્ટ્રેશન મેળવવાનું હોય છે અને રજિસ્ટ્રેશન મેળવવા માટે એમણે ફોર્મ એ લેવાનું હોય છે અને ઓનલાઈન અરજી કરવાની હોય છે. એની સાથે દુકાનના માલિકીના પુરાવા, જગ્યાના પુરાવા, નકશા એ બધું રજૂ કરવાનું હોય છે, આધાર કાર્ડ અને online Food Safety and Standard Act two thousand six online licence and registration A website પર જઈને ઓનલાઈન કરીને અહીંયા સબમિટ કરવાનું હોય છે. અને જે દુકાનદાર છે, મોટા દુકાનદારો જેમની ટર્નઓવર બાર લાખથી વધારે છે, એમને લાઇસન્સ મેળવવાનું હોય છે. એમણે ફોર્મ બી મેળવી એ જ પ્રમાણે ઓનલાઈન પ્રક્રિયા કરી, ચલણથી પૈસા બેંકમાં ભરી ઓનલાઈન કરીને અહીંયા ફોર્મ સબમિટ કરવાના હોય છે. અને અમારા જે ઓફિસરો છે આ બાબતે માર્કેટમાં સર્વે કરીને લાઇસન્સ મેળવવા માટેની પ્રક્રિયા અને અરજીઓ ગાઈડલાઈન કરીને અહીંયા અરજીઓ આવે જ છે અને એનું કામકાજ અરજીનું અમે કરીએ છીએ એપ્લિકેશન કર્યા પછી.
પાર્ટી, લગ્ન પ્રસંગ, કોર્પોરેટ ફંક્શન, સ્પોર્ટ કે પછી હોય ટ્રાવેલિંગ, દરેક પ્રસંગ માટે ફક્ત એક જ નામ, રાજશ્રી ફૂટવેર. ફેશનેબલ, સ્ટાઇલિશ અને બ્રાન્ડેડ ફૂટવેરનો ખજાનો. દરેક એજ માટે વિશાળ રેન્જ, જેવા કે ચિલ્ડ્રન, જેન્ટ્સ, લેડીઝ, દરેક માટે એક કમ્પ્લીટ ફેમિલી શોરૂમ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ બ્રાન્ડના શૂઝ, જેવા કે Lee Cooper, Adidas, Puma, Clarks, Red Tape, Egos, Woodland, Bata, Rabbit, Nike.
તો નોંધી લો અમારું સરનામું: Rajshree one stop shoe shop, Diamond Plaza, opposite white building, Suhag Ring Road, Bhuj, Kutch. Contact number double nine zero double nine five one zero nine two, nine eight seven nine two three one seven one five.